દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ બન્યું અસુરક્ષિત. દસ વર્ષની બાળકી બાદ બોતેર વર્ષના વૃદ્ધા પર બળાત્કારનો ચકચારી બનાવ. આમોદ તાલુકાના એક ગામમાં વૃદ્ધા પર પાંત્રીસ વર્ષના નરાધમે દુષ્કર્મ આચર્યું. આમોદ પોલીસે બનાવ અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી. અગાઉ પણ આ જ નરાધમે વૃદ્ધા પર આચર્યું હતું દુષ્કર્મ. નિર્ભયાના મોત બાદ વધુ એક શરમજનક બનાવ. Bureau report, Vandana Pawar.
Amod police સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલ છે, જે ગુનામાં આ કામના જે ફરિયાદી શ્રી બેન છે કે જેઓ પોતે ભોગ બનનાર છે, તેમની સાથે આ કામનો જે તોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ, જેને તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ તથા તારીખ પંદર બાર બે હજાર ચોવીસના રોજ આજે ફરિયાદી બેન છે જેઓ ખેતરમાં રહે છે વાડીમાં, તેમના ઝૂંપડામાં જઈ અને તેમની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરેલું હતું. અને જે દુષ્કર્મ આચરેલું હતું એ બાબતે દુષ્કર્મ તથા એને ધમકી આપેલ એ બાબતનો આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. અને આ ગુનાના કામે જે તોમતદાર છે એને પકડવા માટે ભરૂચ જિલ્લાની એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસ સ્ટેશનની ટીમો બનાવી અને શોધખોળ હાલમાં ચાલુ છે. આ કામનો જે તોમતદાર છે એને એક વર્ષ, લગભગ દોઢેક વર્ષ પહેલાં અગાઉ પણ આ જ કામના જે ફરિયાદી શ્રી બેન છે એમની સાથે દુષ્કર્મ આચરેલું હતું, જે બાબતે આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો હતો અને જે ગુનાના કામે આ કામના તોમતદારની ધરપકડ કરવામાં આવેલી હતી અને આ આરોપી જામીન પર છૂટેલો હતો. ફરીવાર એમની સાથે દુષ્કર્મ કરેલું હતું. આ ગુનાના તપાસ હાલમાં આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહેલ છે અને આરોપીને પકડવા માટેની જે ટીમો છે તમામ આરોપીની શોધખોળ કરી રહેલ છે અને ટૂંક સમયમાં જ આરોપીને પકડી પાડવામાં આવશે.